રામ રામ ડાયરા, શું કે મજામાં ને બધું? હું પણ એકદમ મજામાં છે ને. આપણે છે ને હમણાં હોશિયાર એક બીજીનો વ્લોગ મેં જરાક ગેપ આવી ગયો હતો, પણ એક તરફ કામ એકને એક હાલતું હતું. હું કહે કે ઓલી વાડી જવાનું નિરણ કરવાનું, ઓલી વાડી જવાનું નિરણ કરવાનું. મેં કીધું હું એ પોરો ખાઈ લઉં ને વિડીયોમાં પોરો દઈ દે. ને આપણે છે ને ઓલી વાડીએ પાણી હાલે તો ત્યાં જવાનું છે. આ જરાક ઉઠવામાં છે ને જરાક તને પણ નથી વાંધો, બહુ થોડુંક એવું મોડું છે. ને જો આ પાણી છે ને એ જાય બાપાના ખેતરમાં, ત્યાં અમારે પૂરું ભાઈમાં પાણી પૂરું થઈ ગયું. તો પછી અહીંથી જે ડારમાં છે ને પાણી આવે તો પી જાય ને. અમારે ડારમાં ઉતારવી પણ છે ને ધાણા એક વઢાઈ જાય ને પછી વાત જાય. તો એવું છે ને. બાકી હાલો છે ને આપણો નાસ્તો વસ્તો કરી લઈએ, હિરામણ હિરામણ કરીને પછી છે ને આપણે હટકી જાય આડી સાના ના કરતા. એક હજી ત્યાં પાવર આવ્યો જ છે, ત્યાં પાવર આવે 8:15, 8:15 જ થયા એટલે કંઈ ઉપાધિ નથી. હાલો તો નાસ્તો બને, નાસ્તો કરી અને ગોલીની જોડે આપણે જઈએ ત્યાં. ને જરાક શરદીનો અભાવ થઈ ગયો પણ ન વાંધો આવે. એ કારણ છે કે અમારે રખડવાનું જ હોય, આખો દી રખડતા જ હોય. નાસ્તાનું રમલો કંઈ ઘટે નહીં હોય. જો આ ફ્રીજનું કંઈ પેલું છે, જો ઠેકાણા વગરનું બધું. મેં આવ્યો ને હું આવ્યો ને તો ફ્રીજ બંધ, ઓટોમેટિક સિસ્ટમ વાળું હતું. હલો હાલો તો હવે ને વઘારિયો વઘારિયો બની ગયો લાગે. જોજો વઘારિયો બની ગયો છે વઘારિયો. હાલો કોઈને ખાવાની હિંમત થતી હોય તો આવી જાઓ. બાકી આપણે છે ને ખાઈ નાખીએ હમણાં આગળ હટી હટીને. દૂધ ગરમ થાય આપણા માટે, ત્યાં દૂધ ચૂલીમાં ન ફાવે. હાલો હાલો તો ને હિરાવી લઈએ પછી મેળા નિરાંતે. તો ભાઈ એને આપણે હિરામણ કરી લીધું હે અને હવે કોટ બોટ પહેરીને પછી ભાગી જાય. એને કારણ છે કે ટાઈટ લાગે છે જોરદાર. હન્ના નો ટાઈટ લાગે, અટાણે ટાઈટ લાગે એવું છે ને. હન્ના હે ને બદામ શેક ને જરાક ખવાઈ ગયો ને તો એના કારણે છે ને જરાક હે ને અટાણે પછી બદામ શેક ખાધો, પછી ટાઢી ચાય ને પાછું સોડા, ફૂલ બધી દવા જ કરી છે આપણે. હલો તો કન્ટિન્યુ ગયો સનાના કરી દઈએ આપણે. આ તો એક છે ને અડધાઈથી હાલતી થઈ જાય સખારામ કા સ્કૂટર.
હલો, જ્યાં જઈને છે ને આપણે ખાતર નાખવાનું હોય તો જાજુ કામ છે, તો હાલો ફટાફટ હાઈકે રાખીએ ને આપણે જ્યાં પોગીને પછી મળ્યા ધીરે ધીરે. તો ભાઈ, આપણે પોગી ગયા છે આપણે તબેલે અને હવે છે ને પાણી એટલા ખેતરમાં જાય, એટલે સોરી, એટલા ખેતરમાં એટલી નેકમાં પાણી જાય. આ બધા જો હમણાં આગળ પપ્પાને જોતા તે નિરણ કરીને ગયા છે બધા, ભેહું દોવા આવ્યા હતા. તો મીરું કેવી જોઈએ? આ મીકો, આ મીકો, મીકો, હલે. હાલો, તો આપણે ને પેલા પાણી રાગ્યા કરી લે હવે, પછી ઉપાધિ નહીં. ક્યાં જાય ક્યાં હું છે મને નથી ખબર. બાજરો આપણો હે ને નીંગલવા માંડ્યો હે, તો ક્યાંક ક્યાંક નીકળે એટલે હજી હે ને આમ એક ખાતર પડી જાય ને પડી જશે ને એક વખત, પછી ઉપાધિ નહીં. હમણાં આગળ ખાતર જ નાખવાનું છે. ને આ ધાણા જો કઈ ઘટે ધાણામાં, કઈ ઘટે ને. આવા ધાણા તમે જઈ નહીં જોઈએ તમારી જિંદગીમાં. કેમ છે બાકી ધાણા? આ મને એમ છે વીઘે ખાંડી નહીં પણ ત્રણેક ખાંડી ઉતરી જાય આ વીઘે. બહુ ફાલ છે, બહુ એટલે બહુ ફાલ, સારા ફાલ. હાલો, તો આપણે ને પેલા ચારાનું સેટિંગ કરી લે, કેવો કોરો છે ને શું છે, પછી આગળ વધીએ. આપણે જાય ને એક ચારો કોરો હજરી ગયો, તો એમાં પાણી કરી દઈએ, પછી ખાતર નાખવું હતું, પણ હવે છે ને જરાક લીલું બહુ જણાય છે. પારે હાલવાનું મેળવે ને તો પારે હાલીને નાખ દઉં હમણાં આગળ. ઉપલા ખેતરમાં પાણી ચડાવ્યું એટલે ઉપલી નીકમાં, પછી ખાતરનું કામ છે ને આપણે કાઢી નાખીએ. કેટલું ખાતર પેલા આ ચારો ભરાઈ જાય ને એ વાટ જોવી પડશે. બારે ભાઈમાં જ જાય હું તો એ પછી હું આપણે ક્યાં ઉપાધિ છે કે આપણે ચાલા પછી આપણે ઠેકાણે હોઈએ છીએ અંદર કાઢે. હું બતાવું જો તમને, કન્ટિન્યુ રહ્યો તમે. આપણે આવેલી જવાય એટલે વાઢિયું કહેવાય ને, આપણે આનો એટલો બધો ઓલો નથી એમ ટૂંકમાં ટારો કઈ રીતનું હોય, આને કેમ કેટલો ટાઈમે વાઢવી પડે એમ. એટલે એવું નથી, પણ આપણે કોઈ આવી નથી એમ ટૂંકમાં. જવાર હોય પણ ઓલી હોય આપણે ઓલી કોલ્હાપુરી સોલાપુરી કેવી કહેવાય. તો સારું ગાઈસ, હાલો આગળ જો કન્ટિન્યુ. ને આ જો પારો છે ને ફૂલ રીજી ગયો હે. જીઓ પગ મેલે ને બેસી જાય, જીઓ પગ એટલે ગાર્ડન સસ્પેન્સર કેમ બેસી જાય એની કડે, જીઓ પગ મેલી દેવો પારો બેસી જાય. આ કમ્પ્લીટ જ જતું તો હું. હાલો, હું છે ને તમને મારી જગ્યા બતાવું.
1 2 and 3. ઓલા કેમ છે જોઈ લો, એ કંઈ ઘટે જ નહીં. ઉતાર્યો ને તમે, મજા છે આ કરે. આપણે પાણીની કેટલી. ભાઈ જેટલો થાકોડો છે ને નિરણ કરવામાં ન આવે ને એટલો થાકોડો છે ને મીંદડી કાઢવામાં આવે. મીંદડી અટીને થઈ ગઈ હતી ને આપણે છે ને જરાક મકાઈના પૂરા છે ને એ પણ શું કહેવાય કે ઓલા થવા માંડ્યા, બગડવા માંડ્યા છે. ત્યાં લગ્ન હતા ને પાછા લીલા લીલા હે ને પૂરા વારીને નાખી દીધા હતા. એટલે એક દી અહીંયા હુકાણા હતા, પણ એક દીમાં કંઈ થાય નહીં, એવું બધી ભેજ રહી જાય લીલા હોય ને એટલે. હવે ચોક વાંધો નહીં આવે, હવે તો થોડાક દી નિરાણે પૂરી થઈ જાય હમણાં. પાણીનો ઓટકાર આવ્યો એવું છે ને. બાકી હમણાં તો નિરાણ કરીને બસ આવ્યો હું. ના મીંદડી છે ને ભાઈ એવી થકી, આ જો તમે ખાલી એક વખત હવે દેખાતી છે કે નહીં આ પેન્ટમાં તો તમને ના આખો હાથમાં ને બધીમાં હે ને ખાસવા માંડે. ને આપણા શાયર છે ને બગડી ગઈ છે, એટલે મીડિયમ બહુ નહીં એમ ટૂંકમાં. એના ઓલું શું કહેવાય કે આપણે ફૂગનો હોરમ આવવા માંડ્યો. હવે ખાઈ જાય 2-3 દિન નિરાણે, પછી તો આપણે બાજરો ચાલુ કરી દેવું ને એટલે વાંધો નહીં આવે. મિત્રો આપણે છે ને પાણી બાણી વારીને આવી ગયા કમ્પ્લીટ થઈને. જરાક શરદીની માત્રા વધી ગઈ છે થોડીક, પણ આમ બહુ વાંધો નથી. એક સાઈડનું નાક પેક થઈ ગયું છે, don't worry. એ કબૂતરા જોઈએ સોણે છે કાંઈક, જો કેવા છે બધે રમે બધે મારી ખોડે એવું હોય ને. બાકી આપણે જરાક ધાણા ઓટો મારી લઈએ. હમણાં પાણીનું શું છે ને કેટલા ટાઈમ પછી પાકવાના હે. હમણાં તો પાણી પાણી જ વળતું હોય, પણ આ ખેતરમાં નથી ભીગો ભીગો હતો 2-3 દી પહેલાં. 2-3 દી ને 3 દી થઈ ગયા એટલે ઝાઝો ફેર પડી ગયો હોય ને. હવે કેમ કે પટકા નાખ્યા આમ છે આમ આડા હવરા આડા હવરા જો હવે જો આ એટલું અહીં સુધી પાઈ દીધું. હવે તો પાણી ખૂટી જાય એટલે ઉલારે ઉલારે થોડા થોડા ચારા પી, ઝાઝા તો ન પી ભેગા. ને ધાણામાં ફાલ બંધાવવા માંડ્યો હે, જોઈ શકો તમે. જો બધા જો મસ્તીનો ફાલ હે, વાંધો નથી કંઈ. દવા મારી દીધી હતી ને પાણી પી ગયું. હવામાં ખાતરની કંઈ જરૂર છે નહીં, નલાઈમાં નથી જો કે જરૂર હોય તે. બહુ વાર લાગે, બહુ એટલે બહુ વાર લાગે. ડાર આમથી આમ પડી ગયા હોય ને એટલે ન ભેગું થાય. કંઈ છે બાકી ને 5:30 જેવું થઈ ગયું સાંજના.
બાકી આ તમે હજુ પ્યાલ્યું ને એવું રોકડા ખેતરમાં લગન દીની. હાલો, હેઠે નથી જાઉં, આરો થાય, હું થાકી જાઉં હેઠે જાઉં તો. અરે જો ભાઈ, જવાર જાઉં જવાર. આ આવેલી કેવી કહેવાય આને? સોલાપુરી સોલા.